મેલી મેલા ભોગવે, મેલી મેલા ખાય, પણ જેના કળ ભાગલાની માલપા પૂજાય મેલડી બાપ એનો વાંકો નો થાય બાપ. રાજા, આજ મંગળવારનો દાડો છે. આવતા મંગળવારના દાડે તારા ગરવા ગિરનારને હણગારી રાખજે અને તારે જે કાંઈ મોમાય આગળ માગવું હોય માગી લેજે. હું વાઘરિયા વંશની મેલડી તારા આંગણે આવું છું. સિથરાની હાંડ બનાવજે. હે, અને જો તારી મનસાગરી મોમાઈને લઈ અને મારી સિથરાની હાંડ આવે નહીં ને તો તો વાઘરીએ મેલડીને ક્યાંક વેચી નાખી હોય ભલા માણા. એ મારી નાની બાળકી આવી, મારી જીણકુડી મેલડી આવી. વાત કરતા વાર લાગે, અઠવાડિયું વયું ગયું અને આમ સૂરજ નારાયણની કોર ફૂટી. ભલે ઉગા ભાણ ભાણ તિહારા લવ ભામણા મરણ જીવણ લગ વાળ હોતો રાખજે કાશમ રાવત. દીટિયા વાઘરીને હોળ હોરઠના ધણીએ રજવાડાએ રથ લઈને મોકલ્યા. જાઓ, દેવી પૂજકનો દીકરો છે ને એ કેદી રથની માલિપા બે છે, જાઓ. અને રથડાની માલિપા બેહાડી, હારા આભૂષણ દઈ, હારા કપડા પહેરાવી અને આપણા રાજની માલિપા લઈ આવો. હે, પેલાના રજવાડા છે ને રમેશભાઈ બહુ દયાળુ હતા, ગરીબનું બહુ ધ્યાન રાખતા. સદિયલ સાપરાની માલિપાથી વાંકો વાંકો હાલ્યો આવે, એના સાપરા આગળ આવીને ઘોડા હણ્યા, કાળજો થડાક ઉધડાક થડાક ઉધડાક થવા માંડ્યો. ગો, પણ કાંઈ વાંધો નહીં, મારું કલેજું નબળું છે, મારી દેવી થોડી ક્યાંય વેચી નાખી મેં. મારા વડવાએ ગૂગલનો ગાંઠિયો તેલનો ત્રસકો દઈ હથેળીની માલિપા હવન માંડી કોક દીક દેવી તને જમાડી હોય ને તો હે મારી વાઘરિયા વંશની મેલડી, હું જૂનાગઢના દરબારની માલિપા જાઉં છું, મારા બાપની દેવી મારી લાજ રાખજે હો મારી. વાઘરીનો ને હળો વાલો, બાયને દેવી પૂજક ને હવાલો, બાયને દાતણિયાનો દંગો વાલો, મેલડીને દાતણિયાનો દંગો વાલો.
એ હારે હાલો ડીટીયા, હારે હાલો, હાલ મારા વાઘરી તારી ભેળી રે આવો. સજીયલ સાપરાની માલિપાથી ડીટીયા વાઘરીને પડકારો થયો, અંતરનાદ થયો. વાઘરિયા બીતો નહીં હો બાપ, હું તારી ભેગી છું. હે બીતો નહીં. જો આ જુગ જાય, જુગનો પાયો જાય અને ઇતિહાસના પાનાની માલિપા જો તારું નામ ન રાખું ને તો તો હું ડીડિયા વાઘરી તારા બાપની દેવી ક્યાંક ગામતરું કરી ગઈ હો બાપ. એ એ મારી જૂનાની બ્રોલ નો રાજા, એ મારી જૂનાની બ્રોલ નો રાજા. રથડા આવી કાળવા શોકની માલિપા ઉભા રહ્યા. ડીટિયા વાઘરીની દેવીનો જે હુકમ હતો એ હુકમ પ્રમાણે હવે રાજાને કોઈ વસ્તુ સીધે એ કાંઈ નબળી બનાવે? હાંડ જેવડી હાંડ બનાવી હો, હે બોતડી બનાવી બાપ. ડીટીયો વાઘરી કાળવા શોકની માલિપા આવીને ઊભો રહ્યો. જોજે હો મારી ઊંડા કુવાની માલિપા ઉતારીને વરત ન વારતી હો મારે, અંધાર પછેડું ઓઢતી નહીં હો ભાઈ. ઠીકરાનો લોટિયો લઈ મારે મેલડી મારો ધીંગો ધણી, મેલડી મારો માને બાપ, હાજાય દાદા હવ સુખિયા, આ બધો મારી મેલડીનો છે પ્રતાપ. પછી કદાચ વાજા આવે વરતિયા ભલે નાખે તારી માથે સોરાસી દેવની સોટ, પણ મારી ઓલા હોપર હજીવન થાય તેથી મળા ઊભા કરે મેલડી. લે મારી દેવી. ડીટીયો વાઘરી નથી બોલ્યો, સજીયલ સાબરાની માલિપા મારી તું બોલી ગઈ છો અને આજ બોલેલા પાળજે હો ભાઈ. ખમા કરી એ ઠીકરાના લોટકામાંથી પાણીની અંજલી નાખી અને મેલડી હાંડની માલિપા પ્રવેશ કર્યો. હાલી ગઈ ગડગડતી ઉગમણા ઝાપે જુનાગઢના દરબારના કિલ્લા પાસે જઈને ઊભી રહી ગઈ.
એ એ મેલડી રમે, મારી મેલડી રમે, ડીડિયા વાઘરીની દેવી રમે. બાયને વેલાળો લીમડો વાલો, બાયને વિખાવડ વડલો વાલો. મોર હાંડ હાલી જાય. હાંડીની માલિબા મેલડીએ પ્રવેશ કર્યો. ઉગમણા કિલે જઈ ડીટીયો વાઘરી વાહે વાહે હાલ્યો જાય. ડીટીયા વાઘરી વાહે રાજાનો રથ છે, એની વાહે રાજાના સૈનિકો છે. જુનાગઢની માલિબા મારે જોજો, ઉગમણા કિલે જઈ અને કિલ્લાની માલિબા માથું પછાડ્યું હાંડડીએ અને કિલો ખળભળાવ્યો. હે દડ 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 કરતું ડીટિયા વાઘરીના શરણોની માલિપા હોનાનો મોમાઈનો મનસાગરી મોમાઈનો ફળું આવીને ઊભું રહી ગયું. ડીટીયો વાઘરી હાથવાર પગે લાગ્યો કે હે માં, જગતના શોકની માલિપા જેમ મારી લાજ રાખી છે ને, એવું હવ ભુવા ભક્તોની લાજ રાખજે. આપણે એના ધર્મે અટાણા દેવી બોલે છે ને પાળે છે. બાકી આપણે મંગળવારે દોઢ ડઝન કેળા ખાઈને આજે વાટ રાખતા નહીં, કાલે વાટ રાખતા નહીં, કોઈ મેલડી આવે એમ. એ વાઘરીએ વટલાણો, એ તું તો વાઘરીએ વટલાણો, એ જગમાલા એ જગમાલા, એ તું તો વાઘરીએ વટલાણો. વાઘરીનો ને હડો વાલો, હા એ તું ને વાઘરીનો ને હડો વાલો, એ જગમાલા એ જગમાલા, એ તું ને વાઘરીનો ને હડો વાલો.
ખમા કરી દીટિયા વાઘરીએ મનસાગરી મોમાનું હોનાનું ફળું લઈ રાજનના રથના બે પગથિયા ચડી કે લ્યો રાજન, આ તમારી દેવી. દેવી પૂજકને દીટિયા વાઘરીને મનગમતા દાન આપ્યા, ગામ આપ્યા, ગ્રાહ આપ્યા. પણ આ તો ધન ગણતા માસ ગયા, એને વર્ષો યાતરિયા પછી સુરત ભૂલી સાહેબા એના નામે વિહેરિયા. જેથી મનસાગરી મોમાઈ મઢડાની માલપા આવીને તેથી રાજાની દીકરી આઠ વર્ષની હતી. દસ દસ વર્ષના વાણા વાઈ ગયા અને સુરજાબાઈના મુંબઈની બજારની મુંબઈથી હાગડા વાઢેરનું માગું આવ્યું. લીલી કસકડા જેવી સુંદડી, હવા રૂપિયો રોકડો, નાળિયેર સુરજાબાઈના સ્વીકાર્યા, રૂડા લગનિયા લેવાના. હે ફેરા ફરી સુરજાબાઈને વળાવવાનો ટાઈમ થયો. બાપની પાસે મુઠ્ઠી સોખા વેરી અને ધીમે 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 ડગલા ભરજી જાય બાપ હામી. બાપને બથ ભરી, બાપ પરદેશમાં જાઉં છું બાપા, મારા નસીબ જ્યાં મને લઈ જાય ને ત્યાં જ આવશું. પણ જાતા જાતા તમારી કાંઈ ઈચ્છા હોય અને મારી કાંઈ ઈચ્છા હોય, બાપ દીકરી વાતો કરી, બોલ બેટા બોલ, મારો દીકરો મારો કાળજાનો કટકો આજ માગે અને જો દેતા પાછો પડી જાવ ને તો તો મારા હોળ હોરઠ લાજે હો. માગ માગ બેટા. બાપુ અહીંયા રજવાડું, મુંબઈની માલભાઈ રજવાડું, મારે તો રજવાડામાં જ રહેવાનું છે. પણ બેટા માગ, તું આજ માગ અને તને દેતા નો પાછો પડી જાવ ને તો તો હોળ હોરઠ લાજે હો દીકરા. બાપુ જોજો, વચન આપ્યા પછી ફરતા નહીં. અરે મારો દીકરો મારો વ્યામો, મારા લાડલા ખજાના, એકવાર માંગીને તો જો બાપુ. જો તમે બહુ માંગવાનું કહેતા હોય ને તો તમારી મનસાગરી મોમાઈ છે ને બાપુ, મને કાપડામાં આપી દો. ધૂળનો જેમ ઢગલો થાય ને એમ હોળ હોરઠનો ધણી ધણી દીકરીના પગની માલપા પડી ગયો. બેટા, માગવાનું માગ, રાજ માગ, પાટ માગ, ગામ માગ, ગિરાસ માગ, તું કહેતો આખો મુંબઈ તારા ખાતે કરી દઉં. નહીં બાપુ, બોલીને બીજું નહીં બોલવાનું. તમે વસન આપ્યું છે. નબળો નિહાકો નાખી દરબાર ગઢની માલપા જઈ હોનાનું ફળું મનસાગરી મોમાઈનું લઈ કે લે ભાઈ ખોળો રાખ. અને જેથી મનસા મનસાગરી મોમાઈ નો ફળું જેથી એના ખોળાની માલપા આવ્યું ને તેથી બાપ રોતો તો દીકરી દાંત કાઢતી હતી. બાપુ, મને હારા આશીર્વાદ આપો, પારકા પરગણાની માલિપા જવું છે, તમારા રાજ્યની બહાર જવું છે બાપ. પણ ન્યા મુંબઈની માલિપા આગળ વાઢેરનું રાજ, ધૂપનો ધુવાડો ન થવો જોઈએ. નવરાત્રી આવે એટલે માતાજીના પૂજન ન થવા જોઈએ, માતાજીના ગીત ન ગવાવા જોઈએ, માતાજીના ગરબા ન ગવાવા જોઈએ. આવો કસિયલ રાજા આહુ મહિનાના અજવાળા નોરતા આવ્યા. સુરજાબાઈએ કુંભ થાપ્યો, રૂડો બાજો ઢાળી માટીનો કુંભ લઈ અને હે મારી મનસાગરી મમાઈ, લે બાપ, તારું પૂજન આજ પડવાની બીજ છે, આજ તારું પૂજન હું ચાલુ કરું છું. પણ ઈ જેથી ગાવા બેહે ભાઈ ભાઈ ખીમસુરિયા કળ ભાગલાની દેવી મનસાગરી મમાઈના નામ ઉપર એક એકસો ને રૂપિયા આવે છે, જાજુ આપે. હે બા, ઝીણા ઝીણા ગીતડિયા મીડ્યા ગવાવા. હાગડા વાઢેરના જે પોતાનો ખંડ હતો એ ખંડની માલિપા ગુગળ, લોબાન અને ધૂપની સુગંધ મંડી આવવા અને કાનના પડદે ઝીણા ઝીણા માતાજીના ગરબા મીડ્યા સંભળાવા. હાગડા વાઢેરે ખીલીએથી સાબુક લીધી, સાબુક લઈ સુરજાબોનના શયન ખંડમાં આવી અને જે બાજોટ ઢાળ્યો હતો ને એ બાજોટને એક પાટું મારી અને માતાજીનું થાપન ઉત્થાપન કરી નાખ્યું. અને સુરજાબાઈના વાહાની માલિપા કોરડાના ઘા મીડ્યા થવા. અને તેથી સુરજાબાઈ ઓરસિયાળું આહુડું પાડી અને કહેવા લાગે કે હે મારી મનસાગરી મમાઈ, સાગો સાબુક હજી ઉગામી છે, પણ મારા બાપે મન વસન કર્મથી અને મારા બાપે જો ખરા દિલથી તારું પૂજન કર્યું હોય ને તો હે મારી મનસાગરી, મને માર ન ખવડાવતી મમાઈ. એ મારા હાગડા રે મારા હાગડા, એ હાગડા વાઢેલ હવે હું તો તો જાગ, મોમાય આવી હું જાગી એલા જાગ. એ રાજાની દેવ હું તો કવાટની દેવ, એ ઓલા કચ્છના જાડે જાજા મંદિર દેવ. બરોબર રાતના બાર વાગ્યા, મારી દીકરી માથે ઘા થોડો થાય. બરોબર રાતના બાર વાગ્યા અને હાગડા વાઢેરનો ઢોલિયો ઉડાડ્યો. ઉડાડ્યો પણ ક્યાં ઉડાડ્યો? મારી દીકરી માથે ઘા કર્યો છે. હે, હું કવાટ કુળની દેવ છું, હોળ હોરઠના ધણી અને એમના કળ ભાગલાની દેવ છું. અને મુંબઈની બજારમાં હજી મુંબા દેવીનું મંદિર છે, એ આપણી ગુજરાતની દેવ છે બાપુ. હે, આપણે મોમાઈમાં કે ત્યાં મુંબા દેવી ગઈ. હે, મારી દીકરી માથે થોડો ઘા થાય, અરે આંગળી સીધે અને પોસાનો વ્યવહાર લેતા પાછી પડી જાવ ને, તેથી મને મનસાગરી મોમાઈને ખોટ લાગે ભલામણા. મળી બરોબર રાતના બાર વાગ્યા, ભર નીંદરમાં હાગડો વાઢેર હુતા હતા અને ઢોલિયો ઉડાડ્યો. ઉડાડ્યો પણ રમેશભાઈ ક્યાં ઉડાડ્યો? જય બહુચરાજી જય બહુચરાજી હતા એના મઢની માલિપા આવો દીધો. સવારના છ વાગ્યા, મારી મોમાયા ઘરણ બાણ મારેલા, છ વાગ્યા સુધી ઉઠવો ન જોઈએ. બહુચરાજીના ભગત બધા ઉઠી અને ખાટલાને ચારે બાજુ ઢોલિયાને ચારે બાજુ વીંટી અને જય બહુચરાજી જય બહુચરાજી કરવા માંડ્યા. આંખું સોળતો સોળતો ઊભો થયો અને સુરજાબાઈના પંડિતની માલિપા મનસાગરી મોમાઈ આવી અને ખમા ખમા કરતી એ બહુચરાજીનું મઠ હતું ને ત્યાં સુરજાબાઈ ગઈ અને એના પંડિતની માલિપા મારી મનસાગરી મોમાઈએ પ્રવેશ કર્યો.
પ્રવેશ કર્યો, પણ હાગડા વાઢેરને કહેવા લાગે, હાગડા મારી દીકરી માથે ઘા કર્યો. હે, હું જૂનાગઢની દેવી છું બાપ, કચ્છના જાડેજાની જામની દેવ છું હું. હે, રણની દેવી રણેશી, મઢની દેવી મઢેશી, ગઢની દેવી ગઢેશી છું. હવે હું મનસાગરી મોમાઈ બોલું ને હાગડા વાઢેર તું સાંભળ. બોલ મારી બોલ. બહુચરાજીના ભગત હતા, એને કીધું આને ઘાઘરો પોલકું અને હાડી આપો. હાગડા વાઢેરને ઘાઘરો પોલકું અને હાડી આપો. પેર હાગડા, જા હુંધી તું તારા શયન ખંડમાં આ માથે હલકી હેલ લઈ અને તારા દરબારની માલિપા ન જાને તા હુંધી હું મોમાઈ તને મૂકું નહીં ભલા માણા. એ એ દીકરીને સોર મારી સુરજાને સોર, મહાપાપી મારી સુરજાને સોર. એ હાથ પગ જોડ નકર ભોંય પસાડું, આ તારો પોઢણ નો ઢોલિયો આપે ઉડાડું. એ એલા હાથ પગ જોડ નકર ભોંય પસાડું, આ તારો પોઢણ નો ઢોલિયો આપે ઉડાડું. એ મારા હાગડા રે મારા હાગડા, વારે વાહાગડા રે વારા હાગડા. એ એ માફ કર ગુના મારા જોગ માયા, અમે અબુધ મારી રાજ જાયા. એલા માફ કર ગુના મારા જોગ માયા, અમે અબુધ મારી રાજ જાયા.
મનસાગરી મોમાઈ આગળો વાઢેર અને દહ પંદર બહુચરાજીના ભગત પોતાના રાજ દરબારની માલપા આવ્યા. આગળા વાઢેરની છાતીની માથે પગ મેલ્યો. સુરજાબાઈ પોકાર કરવા માંડી, મારી સોરું કસોરું થાય, માવતર કમાવતર ન થવાય. તારી દીકરીનો સુડલો તારે નંદવવો છે? હે જોજે મારી, જોજે હો. હે મારી મમાઈ, તારી દીકરીનો સુડલો નો નંદવાય હો મારી, એટલું ધ્યાન રાખજે. ફાટ દઈને છાતી માથે પગ લઈ લીધો. આગળ વાઢેરને જાતા જાતા કહી ગઈ કે હું કાબડાની માલિબા આવેલી મનસાગરી મોમાઈ છું, હોળ હોરઠની ધણિયાણી છું. હે.